આપણે સૌ કોઈ હાલ જાણીએ છીએ કે ડાયાબિટીસના જે દર્દીઓની સંખ્યા છે તે ખૂબ જ ઝડપથી વધી રહી છે.
પોપ્યુલેશન કહીએ છીએ, આપણને બધાને જ ટાઈપ 2 ડાયાબિટીસ થવાનું રિસ્ક એટલું જ છે.
આજે બાળકો અને યુવાન મહિલાઓ છે તેમની અંદર ડાયાબિટીસ જોવા મળી રહી છે.
આપણે બધાની જ લાઈફસ્ટાઈલ બહુ સેડેન્ટરી છે, બેઠાડું જીવન છે.
મહિલાઓમાં ડાયાબિટીસને કેવી રીતે અલગ રીતે અસર કરે છે?
બધી જ રીતે બધું જ મેળવવા જવાનો એ જે સ્ટ્રેસ હોય છે ને, એ બહુ જ હોર્મોન્સ પર અસર કરે છે.
મહિલાઓ પોતાના પરિવારની ચિંતામાં પોતાનું ધ્યાન રાખવાનું ભૂલી જતી હોય છે.
એટલા સ્વસ્થ આપ રહેશો એટલા સ્વસ્થ આખા પરિવારને રાખી શકશો.
નમસ્કાર, હું છું માસુમ અને આપ જોઈ રહ્યા છો ARV news. હાલના સમયમાં ખાસ કરીને બદલાતી જતી લાઈફસ્ટાઈલ અને ખોટા ખાનપાનના કારણે આજે ડાયાબિટીસ એક એવી સાયલન્ટ કિલર બીમારી બની ગઈ છે જે ઘરે ઘરે પગ પેસારો કરી રહી છે. માત્ર હવે વડીલો જ નહીં, પરંતુ હવે તો યુવાનો પણ આ મીઠા ઝેરનો શિકાર બની રહ્યા છે. ત્યારે ડાયાબિટીસને કેવી રીતે કંટ્રોલ કરવું, તેના લક્ષણો શું છે અને કેવી રીતે તેનાથી બચી શકાય, તેવા તમામ પ્રશ્નોના ઉત્તર મેળવવા માટે આજે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડોક્ટર ધ્રુવી.
Thank you, નમસ્તે.
જી નમસ્કાર ડોક્ટર ધ્રુવી, આપનું સ્વાગત ARV ન્યૂઝમાં. આપણે સૌ કોઈ હાલ જાણીએ છીએ કે ડાયાબિટીસના જે દર્દીઓની સંખ્યા છે તે ખૂબ જ ઝડપથી વધી રહી છે. ડાયાબિટીસ સામેની જંગ આપણે કેવી રીતે જીતી શકીએ, અમને જણાવો.
સો નંબર વન, આપણે જ્યારે ડાયાબિટીસની વાત કરીએ છીએ ત્યારે હવે આપણે ફક્ત વડીલો સુધી સીમિત નથી. બાળકો, મહિલાઓ, પુરુષો, અન્ય બધા જ જેટલા બી આપણે ઇન્ડિયન્સ, જેને આપણે South East Asian genetic population કહીએ છીએ, આપણને બધાને જ ટાઈપ 2 ડાયાબિટીસ થવાનું રિસ્ક એટલું જ છે. એની સાથે સાથે બી જે જેનેટિક્સ અને એપિજેનેટિક એન્વાયરમેન્ટના લીધે થતા જે મ્યુટેશન્સ, જે ચેન્જીસ છે, એના કારણે પણ ઓટો ઇમ્યુનિસિટી, એટલે આપણી જ રોગ પ્રતિકારક શક્તિ આપણા જ શરીરના હેલ્ધી કણને મારવા લાગે. એના લીધે ટાઈપ 1 ડાયાબિટીસ થવાની શક્યતાઓ બી, પોસિબિલિટીઝ બી એટલી જ વધારે થતી જાય છે. હવે આને આપણે જંગ કહીએ, આને આપણે વોર કહીએ, બેટલ કહીએ, આવા વર્ડ્સ આપણે જ્યારે યુઝ કરીએ છીએ ત્યારે ઘણી બધી રીતે એક નેગેટિવ ટોન આપી રહ્યા છે. આપણે એને પોઝિટિવ વાત વિચારીને એને લાઈફસ્ટાઈલ ડિસઓર્ડર્સ પર આધારિત, જીવનશૈલી પર આધારિત જેટલા બી નોન કમ્યુનિકેબલ ડિસઓર્ડર્સ છે, જેમ કે ઓબેસિટી, હાઇપરટેન્શન.
Cardiovascular disorders, thyroid disorders, PCOS, infertility, આ બધા જ એક ક્લસ્ટર ઓફ ડિઝીઝીસ છે જેને આપણે નોન કમ્યુનિકેબલ ડિસઓર્ડર્સમાં ક્લાસિફાય કરીએ. અને આ બધાથી જ દૂર રહેવા માટે બહુ સિમ્પલ વસ્તુઓ છે, જેમ કે એક્ટિવ લાઈફસ્ટાઈલ. Not just કે આપણે રોજ એક કલાક એક્સરસાઇઝ કરીએ એટલું જ નહીં, પણ આપણે આપણી રૂટીન લાઈફમાં પણ એક્ટિવ રહીએ, જેમ કે સ્ટેર કેસ ચડીએ દર 45 મિનિટ્સે. આપણે આવી રીતે બેઠાડું જીવન હોય તો દર 45 મિનિટ્સે ઊભા થઈને ચક્કર લગાવીએ ઓફિસનો. હેલ્ધી ફૂડ, હેલ્ધી ખોરાક લઈએ. બધાને એવો મિસકન્સેપ્શન હોય છે કે ઘરનું હું જમું છું, કોન્સ્ટન્ટલી ઘરનું જ ખાવાનું ખાઉં છું, એનાથી હું હેલ્ધી રહું છું, પણ એવું નથી હોતું. જે આપણે અત્યાર સુધી ખાતા આવ્યા છે, રોટલી, શાક, દાળ, ભાત, એ બધું જ જે કેલરી ઇન્ટેક હોય છે, એ અગર કેલરી ઇન્ટેકને યુઝ નથી કરતા તો એ આહાર પણ આપણા માટે હેલ્ધી નથી. સો એ સમજવું કે મારા માટે હેલ્ધી ખોરાક શું છે, પ્રોટીન રિચ ખોરાક શું છે, કારણ કે આપણે વેજીટેરિયન્સ માટે એવો પ્રોટીન સોર્સ હોતો નથી. અને મસલ ડેવલપમેન્ટ અને મસલ મેન્ટેનન્સ, સ્ટ્રેન્થ માટે બી, સ્પેશિયલી ફિમેલ્સ માટે, બાળકો માટે અને ઇવન પ્રેગ્નન્ટ ફિમેલ્સ માટે પ્રોટીન ઇન્ટેક ખૂબ જ જરૂરી વાત છે. આ બે બહુ સિમ્પલ જવાબ છે, પણ બહુ અઘરા છે એક્ઝિક્યુટ કરવા, આચરણમાં મૂકવા માટે, પણ બહુ સિમ્પલ આન્સર્સ છે અગર આપણે એને ફોલો કરી શકીએ તો.
ધ્રુવીબેન, ખાસ કરીને આજે બાળકો અને યુવાન મહિલાઓ છે તેમની અંદર ડાયાબિટીસ જોવા મળી રહી છે, તેનું મુખ્ય કારણ શું છે, આપ જણાવશો?
સૌથી પહેલું મુખ્ય કારણ છે લાઈફસ્ટાઈલ. આપણી, આપણે બધાની જ લાઈફસ્ટાઈલ બહુ સેડેન્ટરી છે, બેઠાડું જીવન છે. તમે બાળકોને જુઓ તો મારા જનરેશનમાં અમે હજી બહાર રમવા જતા હતા. હવેના બાળકો અંદર સ્ક્રીન પર રમી રહ્યા છે. સેમ વસ્તુ, ક્રિકેટ પણ રમે છે તો પણ સ્ક્રીન પર રમે છે. સેમ સેમ વિશે રીતે આપણે અગર મહિલાઓમાં પણ જોઈએ તો પીસીઓએસ અને ઇન્ફર્ટિલિટી બેઉ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સના લીધે થાય છે. એ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ પણ ડિસફંક્શનલ એડિપોસિટી, એટલે ફેટ સેલ્સ, ડિસફંક્શનલ ફેટ સેલ્સના લીધે થાય છે, જે પણ સેડેન્ટરી લાઈફસ્ટાઈલના લીધે ઇમ્પેક્ટ બહુ જ મોટી. સેન્ટ્રલ ઓબેસિટી, એ જ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ આપણને ટાઈપ 2 ડાયાબિટીસ કરાવે છે. એ જ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ફિમેલ્સમાં હોર્મોનલ ચેન્જીસ લાવે છે, એક્ની થવા, અનવોન્ટેડ હેર ગ્રોથ થવો, ટીન એજમાં, આઈ ટેલ you, પહેલાં અમે જ્યારે મેડિકલ કોલેજમાં હતા ત્યારે ટીન એજમાં અમે એવું ભણતા જ નહોતા કે ટાઈપ 2 ડાયાબિટીસ થાય. જ્યારે નાના બાળકોમાં આપણે ડાયાબિટીસની વાત કરીએ ત્યારે it was always type 1 diabetes. હવે આપણે બાળકોમાં ટાઈપ 2 ડાયાબિટીસની વાત કરીએ છીએ, જે ઓબેસિટીના લીધે છે, અને 3 times, 4 times prevalence of insulin resistance વધી ગયો છે. અને આ 10થી 14 વર્ષની જે ઉંમર છે, જે પ્યુબર્ટલ એજ આપણે કહીએ, એમાં આ બધા જ બાળકોને, ગર્લ્સ, બોયઝ બંનેને એટલું બધું હોર્મોનલ ચેન્જીસ આવે છે, again because of screen time, કારણ કે ઊંઘ બરાબર નથી હોતી અને કારણ કે ફરીવાર એટલી ફિઝિકલ એક્ટિવિટી હવે નથી હોતી એના લીધે.
ખાસ કરીને મહિલાઓમાં ડાયાબિટીસ કેવી રીતે અલગ રીતે અસર કરે છે એ જણાવશો પહેલાં તો, કારણ કે પહેલાંના સમયમાં કેવું હતું, મહિલાઓ ઘરનું બધું જ કામ કરતી, પરંતુ અત્યારનો જે સમય છે તે ખૂબ જ હાલ બદલાઈ ગયો છે અને ઘરે મેડ રાખે છે અને એ કામ કરે છે અને મહિલાઓ, એટલે આ કઈ રીતે અસર કરે છે એ જણાવશો.
સો આઈ ટેલ you કે એ ખોટી વાત નથી, હેલ્પ લેવી એ બિલકુલ ખોટી વાત નથી, પણ આપણે જ્યારે ફિમેલ્સની વાત કરીએ ને, આપણે બહુ જ ડિફરન્ટ એવોલ્યુશન જોયું છે. પહેલાં ફિમેલ્સ મજોરિટી બધું જ જાતે કામ કરતા હતા અને ઘરે જ હોતા હતા. હવેની ફિમેલ્સ છે ને બધું જ બેલેન્સ કરવા માંગે છે અને મને બહુ બધી ફોરમ્સમાં એવો ક્વેશ્ચન પૂછે કે can I have it all? એટલે હું ઘરે પણ I be the best mother, બહાર પણ I be the best employee, best anchor for you. બધી જ રીતે બધું જ મેળવવા જવાનો એ જે સ્ટ્રેસ હોય છે ને, એ બહુ જ હોર્મોન્સ પર અસર કરે છે. અને ફિમેલ્સ અને મેલ્સની પ્રકૃતિ બહુ ડિફરન્ટ છે. અગર આપણે વાત કરીએ તો પુરુષોનું હોર્મોનલ ચેન્જીસ વર્સેસ ફિમેલ્સના હોર્મોનલ ચેન્જીસ બહુ જ ડિફરન્ટ હોય છે. અને એ જે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ એક ફિમેલને હિટ કરે ને, એ બહુ જ અલગ રીતે હિટ કરતા હોય છે. વત્તા એ ફિમેલને ક્યારેય પોતાને પ્રાયોરિટીમાં મૂકતા, એ જે કન્ડિશનિંગ છે ને આપણું, બહુ જૂના જમાનાના ટાઈમથી એ કન્ડિશનિંગ ગયું નથી હોતું. અને ફિમેલ હવે એમ્પાવર તો થઈ ગઈ છે, પણ હજી કે પોતાનું ધ્યાન રાખવું એ ગિલ્ટ ફ્રી નથી કરી શકતી. એટલે હજી બી ફિમેલ્સનું હેલ્થ ચેકઅપ નથી એટલું ટાઈમસર થતું, હજી એનિમિયા એટલો જ છે ફિમેલ્સમાં. અને એ આખો જે ફેઝ છે ફિમેલ્સના લાઈફમાં, પ્રી પ્યુબર્ટલ, પ્યુબર્ટલ એટલે જ્યારે માસિક ચાલુ થાય ત્યારે, રિપ્રોડક્ટિવ એજ કેટેગરી એટલે જ્યારે લગ્ન થઈ ગયા હોય, સેક્સ્યુઅલી એક્ટિવ થઈ ગયા હોય, પછી મેનોપોઝલ, પેરીમેનોપોઝલ ટાઈમ અને પોસ્ટ મેનોપોઝલ એટલે માસિક બંધ થઈ ગયા પછીના વર્ષો. આ આખા જ જે હોર્મોનલ ફેઝિસ છે એમાં એક મહિલાને અલગ અલગ કેરની જરૂર હોય.
અલગ અલગ સમજણની જરૂર હોય, અલગ પોષણની જરૂર હોય, ફિઝિકલ એક્ટિવિટીની જરૂર હોય, મલ્ટીવાઇટામિન સપ્લિમેન્ટેશનની જરૂર હોય અને સ્ક્રીનિંગ, કે ડાયાબિટીસ માટે સ્ક્રીન કર્યું, પીસીઓએસ માટે સ્ક્રીન કર્યું, બ્લડ પ્રેશર માટે સ્ક્રીન કર્યું, કાર્ડિયોવેસ્ક્યુલર ડિઝીઝીસ માટે સ્ક્રીન કર્યું, સિમ્પલ ઓબેસિટી માટે સ્ક્રીન કર્યું. આ બધા જ ડિઝીઝીસનું સ્ક્રીનિંગ ટાઈમસર થાય એના માટેનું એડ્યુકેશન થવું બહુ જરૂરી છે અને મહિલાઓ આ બધી જ વાતમાં હજી બહુ પાછળ છે. એટલે આપણે ફરીવાર તમારા ટીમના માધ્યમ થ્રુ આપણે બધા જ ફિમેલ્સ જે બી સાંભળી રહ્યા છે અને ઓલ્સો મેલ્સ જે બધા સાંભળી રહ્યા છે, એમના મધર્સ, એમના સિસ્ટર્સ, એમના વાઈફ, એમના ડોટર્સ માટે આ બહુ ટાઈમલી રેગ્યુલર મોનિટરિંગ અને રેગ્યુલર સ્ક્રીનિંગ કરાવે, જેથી અર્લી ડાયગ્નોસિસ અને અર્લી ઇન્ટરવેન્શન. ઘણા બધા એવા ડરથી ડાયગ્નોસ નથી કરાવતા કે યાર, મને કંઈક ડાયગ્નોસ થઈ જશે, કંઈક આવી જશે, પછી મારે લાઈફ ટાઈમ દવા લેવી પડશે. સો એવા ડરથી આપણે ડાયગ્નોસને એટલું ડિલે કરી દઈએ છે ને કે ઓલરેડી કોમ્પ્લિકેશન્સ વધી ગયા હોય અને એના પછી તો of course life time intervention આવી જ જાય. સો ફરીવાર મેસેજ એવો જ છે કે ફિમેલ્સને વધારે કેરની જરૂર છે, વધારે એડ્યુકેશન, વધારે કાઉન્સેલિંગની જરૂર છે અને એ કાઉન્સેલિંગ જેટલું જલ્દી થઈ શકે એટલું આપણે બધા જ ડિઝીઝીસ, ભલે પછી એ ડાયાબિટીસની વાત કરીએ કે ઓબેસિટીની વાત કરીએ કે હોર્મોનલ ઇશ્યુઝની વાત કરીએ, આપણે આ બધા જ પ્રોબ્લેમ્સથી દૂર રહી શકીએ. પછી હું હોઉં, બેન હોય, આપણને સાંભળનારા બધા જ ઓડિયન્સીસ બી, એમને બી આ જ રિક્વેસ્ટ છે કે આપણે સ્ક્રીનિંગ ટાઈમસર કરાવીએ.
બનતું હોય છે ઘણીવાર કે મહિલા પોતાના પરિવારની ચિંતામાં પોતાનું ધ્યાન રાખવાનું ભૂલી જતી હોય છે, તો આ કઈ રીતે કારણભૂત બને છે ડાયાબિટીસ આવવા પાછળનું એક?
આપણે જેમ હમણાં જ ડિસ્કસ કર્યું એવું કે એ ગિલ્ટની ભાવના અને આટલા બધા જનરેશન્સનું કન્ડિશનિંગ હોય કે પહેલાં બધા ઘરના જમી લે ને પછી લાસ્ટમાં જમવા બેસે. તમે પણ કદાચ તમે તમારા મમ્મીને એવી રીતે જ જોયા હોય, મેં મારા મધરને એવી રીતે જોયા હોય, એટલે એ કન્ડિશનિંગ નથી જતું અને એ વિચાર કે ભાઈ, હું અગર આ ફ્રૂટ્સ અહીંયા ટેબલ પર એકચ્યુઅલી બધા જ ફ્રૂટ્સ પડ્યા હોય પણ ખાધું જ ના હોય જ્યાં સુધી કોકે ના કહ્યું હોય. સો સૌથી પહેલાં એ સમજવાની જરૂર છે કે જેટલા સ્વસ્થ આપ રહેશો એટલા સ્વસ્થ આખા પરિવારને રાખી શકશો. એક સ્વસ્થ મહિલા ફક્ત એક સ્વસ્થ પરિવાર નથી રાખતી, એક સ્વસ્થ સમાજની પણ નિશાની છે. So a healthy woman, a healthy family અને હેલ્ધી સોસાયટી એ એક ચેઇન રિએક્શન અને એક કેસ્કેડ છે જેને આપણે આજે જ ઇગ્નાઇટ કરવાની જરૂર છે. એ મહિલા બરાબર આરોગ્યનું પોતાનું ધ્યાન રાખી શકશે તો જ આગળની પેઢીનું ધ્યાન રાખી શકશે. આપણે છે ને જેસ્ટેશનલ ડાયાબિટીસની વાત કરતા હોઈએ છીએ કે પ્રેગ્નન્સીમાં આવતો ડાયાબિટીસ, એ ફિમેલ જે પ્રેગ્નન્સીનું પ્લાન પણ કરી રહી છે, એટલે એ પ્રી કન્સેપ્શન વખતનું આપણે જે કાળજી રાખીએ આ બહેનો માટે, એ દરમિયાન પણ આપણે બે જનરેશનનું ધ્યાન રાખી રહ્યા છે અને એકચ્યુઅલી ત્રણ, કારણ કે એ ફિમેલ જે પ્રેગ્નન્ટ થશે એ એના બાળકનું હેલ્થ ડિટરમાઇન કરી રહી છે અને એ જે બાળક આવશે એ નેક્સ્ટ જનરેશનનું જેનેટિક્સ અને નેક્સ્ટ જનરેશનનું હેલ્થ ડિટરમાઇન કરશે. સો એક ફિમેલ અગર હેલ્ધી રહે ને તો ત્રણ જનરેશન હેલ્ધી રહી શકે, વત્તા ઉપરના બે જનરેશનનું પણ ધ્યાન રાખી શકે. સો આજે જ આ મેસેજ ફરીવાર આપણે એવું તમારા ચેનલના થ્રુ બધા જ ફિમેલ્સને આપીએ કે તમે સ્વસ્થ રહેશો તો આગળના અને પાછળના બંને જનરેશન્સનું બહુ જ હેપી અને હેલ્ધીલી ધ્યાન રાખી શકશો. સ્વસ્થ મહિલા, સ્વસ્થ સમાજ, સ્વસ્થ ફેમિલી એ આપણે આજથી જ ચાલુ કરવું જોઈએ.
બીજું ક્વેશ્ચન એ કરીશ કે બાળપણમાં યોગ્ય આહાર અને જીવનશૈલી ફોલો કરવાથી ભવિષ્યમાં ડાયાબિટીસનું જોખમ ટળી જાય છે, આવી વાત પણ આપણે સાંભળી હોઈએ છીએ, તો શું આ સાચું છે? મતલબ જે ડાયાબિટીસનું જોખમ છે તે ટળી જાય છે આનાથી?
એબ્સોલ્યુટલી. સો હું તમને એક એક્ઝામ્પલ આપીશ. મારા બંને પેરેન્ટ્સ અગર ટાઈપ 2 ડાયાબિટીસ છે તો મને ટાઈપ 2 ડાયાબિટીસ થવાની સંભાવના 50% પ્લસ છે, કારણ કે મારા બંને પેરેન્ટ્સમાં છે. અગર હું મારી આવતી પેઢીને અત્યારથી જ એ મને એવું જોઈને શીખશે કે હું મારું ફૂડ હેલ્ધી રાખું છું, જંક ફૂડ નથી ખાતી, હું ફિઝિકલ એક્ટિવિટી બહુ સારી રીતે કરું છું, એક્સરસાઇઝ કરું છું, સ્ટેર્સ ચૂઝ કરું છું લિફ્ટની અગેન્સ્ટમાં, તો મારી નેક્સ્ટ જનરેશન એવું મને એવું જોઈને શીખશે અને એ લોકોનું ટાઈપ 2 ડાયાબિટીસનો રિસ્ક હાફ થઈ જશે. સો અત્યારથી અગર આપણે બધા જ બાળકોને એવું શીખવાડીએ કે કેટલું ઇમ્પોર્ટન્ટ છે ચૂઝ કરવું એક હેલ્ધી ડાયટ અને ગુડ ફિઝિકલ એક્ટિવિટીનું રેજિમેન, તો આપણે આ બધા જ બાળકોને ટાઈપ 2 ડાયાબિટીસનું રિસ્ક હાફ કરી શકીએ છીએ.
આજના સમયમાં માતા પિતાને સ્ક્રીન ટાઈમ, જંક ફૂડ અને વ્યાયામ અંગે પણ ગૂંચવણ હોતી હોય છે, કેમ કે આપનું સરળ અને વ્યવહારુ માર્ગદર્શન એના માટે શું હશે?
સો વેરી સિમ્પલી, મા બાપ જે કરે ને છોકરાઓ જોઈને શીખતા હોય છે, વાંચીને કે કહેવાથી નહીં. સો અગર તમારો સ્ક્રીન ટાઈમ વધારે છે અને તમે બેઠા બેઠા સ્ક્રીન જોતા હશો તો તમારું બાળક પણ એવું જ શીખશે. તમે અગર કાંદા લસણ નથી ખાતા તો તમારા બાળકો કાંદા લસણ નથી ખાવાના અને એવું જ શીખશે. એવી જ રીતે આજે જ અગર આપણે આપણા બાળકોને આવું પ્રોપર લાઈફસ્ટાઈલ શીખવીશું, જંક ફૂડથી દૂર રહેવાનો શીખવીશું, હેલ્ધી ખોરાક લેવાનો શીખવીશું, ફ્રૂટ્સ ખાતા શીખવીશું અને એક્સરસાઇઝ કરતા શીખવીશું, કે આપણે કરી રહ્યા છે તો આપણા બાળકો કરશે, એટલે જોઈને કરશે. સો લીડ બાય એક્ઝામ્પલ. એ જ આજે એકદમ સિમ્પલ વર્ડ્સમાં કહેવા માંગીશ કે આપણે આપણા જનરેશનથી ચાલુ કરીએ તાકે આપણા બાળકો આપણને જોઈને એ શીખશે.
ડૉક્ટર ધ્રુવી, મહિલા અને બાળ આરોગ્ય સાથે નજીકથી જોડાયેલા ડૉક્ટર તરીકે પરિવાર માટે આપણો મુખ્ય સંદેશ શું હશે કે તેઓ ડાયાબિટીસથી કઈ રીતે બચી શકાય અને કઈ રીતે ધ્યાન રાખીએ તો પછી પાછળથી ડાયાબિટીસનું જે જોખમ છે તે એને ટાળી શકાય આપણાથી?
સો આ ડાયાબિટીસથી ગભરાવાની જરૂર નથી, એ મારો બહુ મુખ્ય સંદેશ છે. ઘણા બધાને એવું લાગે કે મને ડાયાબિટીસ આવી ગયો ને તો મારી લાઈફ પૂરી થઈ ગઈ અને હવે મારી કિડની બગડી જશે, હવે મને ઇન્સ્યુલિન ચાલુ કરી દેવામાં આવશે કે હવે મારી નેક્સ્ટ જનરેશનમાં પણ ડાયાબિટીસ થઈ જશે. આ કશા જ વસ્તુથી ગભરાવાની જરૂર નથી, પણ એની અવગણના પણ નહીં કરવાની. Don't avoid it, don't ignore it. બહુ પ્રોપર મલ્ટીડિસિપ્લિનરી ટીમ પાસે જવું જરૂરી હોય છે, બહુ યોગ્ય ડૉક્ટર પાસે જવું જરૂરી હોય છે. ટાઈમસર મોનિટરિંગ થાય તમારા શુગર્સ. તમને કશું જ નથી થતું, મને કોઈ લક્ષણ નથી, મને કોઈ પ્રોબ્લેમ નથી, એવું વિચારીને, એવી ધારણાથી બેસી રહેવું એ પણ ખોટી વાત છે. એટલે સૌથી પહેલાં બહુ પ્રોપર ડાયગ્નોસિસ, બહુ પ્રોપર ટીમનું કાઉન્સિલિંગ અને એડ્યુકેશન ખૂબ જરૂરી છે. ડાયાબિટીસ સાથે એક હેલ્ધી લાઈફ જીવવી પોસિબલ છે. ડાયાબિટીસ હવે રિવર્સ કરવો પોસિબલ છે, ડાયાબિટીસને કંટ્રોલમાં રાખવો પોસિબલ છે અને અમારી પાસે પાંચ સેન્ટર્સ છે ઓલ અક્રોસ અમદાવાદ. બાવેજામાં એક મલ્ટી સ્પેશિયાલિટી યુનિટ છે, ઘોડાસરમાં સુપર સ્પેશિયાલિટી યુનિટ છે. અત્યારે અમે નિકોલમાં એક સુપર સ્પેશિયાલિટી ડાયાબિટીસ અને ઓબેસિટી માટેનું સેન્ટર ચાલુ કરી રહ્યા છે. બોપલમાં એવું જ સેમ સુપર સ્પેશિયાલિટી સેન્ટર ચાલુ કરી રહ્યા છે, જે ડાયાબિટીસ અને ઓબેસિટી માટેના જેટલા લોકો છે, આપણે હવે એમને પેશન્ટ્સ જ નથી કહેતા.
કે તમે અગર તમારા જીવનશૈલીનું ધ્યાન રાખો તો ઘણું ખરું ડાયાબિટીસ કંટ્રોલમાં રાખી શકો ઓછામાં ઓછી દવાની સાથે. અગર આપને ટાઈપ 2 ડાયાબિટીસ છે અને આપના બોડીમાં ઇન્સ્યુલિન બને છે, તો ઘણું ખરું આપણે ઇન્સ્યુલિનને સ્ટોપ કરવાની આપણે ટ્રાય કરી શકીએ with good exercise, with good food, with good nutrition. આપણે એને ડાયટ પણ નથી કહેતા હવે, આપણે એને ન્યુટ્રિશન કહીએ કે એક સમતુલ આહાર, બેલેન્સ ડાયટ એ આપણા લાઈફમાં કેટલું જરૂરી છે. એ એક ટીમ, પ્રોપર ડાયાબિટોલોજિસ્ટ હોય, પ્રોપર ન્યુટ્રિશનિસ્ટનું ગાઈડન્સ હોય, પ્રોપર ફિઝિયોથેરાપિસ્ટનું ગાઈડન્સ હોય, પ્રોપર એડ્યુકેટરનું ગાઈડન્સ હોય, તો ડાયાબિટીસથી ક્યાંય ગભરાવાની જરૂર નથી. ડાયાબિટીસના કોઈ પણ કોમ્પ્લિકેશનથી આપણે દૂર રહી શકીએ છીએ. એવી જ રીતે આપણે જ્યારે ડાયાબિટીસની વાત કરીએ ત્યારે આપણે ઓબેસિટીની વાત કરવાની ભૂલવી ના જોઈએ. ઓબેસિટી એક બહુ જ મોટું રિસ્ક ફેક્ટર છે ટાઈપ 2 ડાયાબિટીસનું, અને અગર આપણે ઓબેસિટીને જ રિવર્સ કરી શકીએ, જે આ સમયમાં પોસિબલ છે દવાની સાથે, ઇન્જેક્શન્સની સાથે, અને અમેઝિંગલી લોકો પોતાનું ફેટ લૂઝ કરી શકે છે. I am not talking about weight loss, હું ફેટ લોસની વાત કરું છું. અને બહુ હેલ્ધીલી તમે તમારા ફેટી લીવરને રિવર્સ કરી શકો, તમારા ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા, એટલે ડાયાબિટીસ અને ઓબેસિટીના લીધે આપણા શ્વાસોશ્વાસની ક્રિયા પર ઇમ્પેક્ટ થાય, એ ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા કરે કે જેના લીધે આપણા બ્રેન પર ઇમ્પેક્ટ થઈ શકે. આ બધાને જ આપણે રિવર્સ કરી શકીએ. ઓસ્ટિયોઆર્થરાઇટિસ, ઘૂંટણનો દુખાવો, જે લોકોનું વજન ઓલમોસ્ટ ડબલ હોય છે, ઘણી બધી વાર એ લોકોને ટાઈપ 2 ડાયાબિટીસ ડાયગ્નોઝ થતાં પહેલાં જ આપણે એ લોકોને પ્રી ડાયાબિટીક સ્ટેટમાં જ રિવર્સ કરી શકીએ, અગર આપણે એ લોકોની ઓબેસિટીનું બહુ પ્રોપર ધ્યાન રાખીએ તો. અને ફરી વાત, સંદેશો ફિમેલ્સ માટે વધારે છે, કારણ કે એ ફિમેલ ટ્રાન્સ જેનરેશનલ જેનેટિક માટે, જેનેટિક ટ્રાન્સમિશન માટે રેસ્પોન્સિબલ છે. એટલે અગર આપણે એક ફિમેલનું ધ્યાન રાખીએ તો એની પાછળ આપણે ત્રણ જનરેશનનું ધ્યાન રાખી શકીએ છીએ. સો એક મુખ્ય સંદેશ કે ક્યાંય ગભરાવાની જરૂર નથી. બહુ ક્વોલિફાઈડ ટીમ આપણી અવેલેબલ છે, અલગ અલગ સેન્ટર્સમાં અવેલેબલ છે. આજે જ તમારી ચેનલ પર એ ડિટેલ્સ લઈને એનીબડી જેને પણ વધારે માહિતી જોઈએ, તમને ડાયાબિટીસ હોવો જરૂરી નથી, એને અટકાવી શકો છો બહુ પહેલાંથી જ, બહુ પ્રોપર એડ્યુકેશનથી, બહુ અર્લી સ્ક્રીનિંગથી અને ઓબેસિટીના રિવર્સલથી. So with that I am going to thank you, thank you for having me today. Thank you તમારી ચેનલને પણ કે આટલા ખૂબ મહત્ત્વના મેસેજને તમે આજે આટલા બધા ઓડિયન્સ સુધી પહોંચાડી શકો છો, એના માટે thank you.
તો આ હતા આપની સાથે ડોક્ટર ધ્રુવી, જેમની પાસેથી આપને ડાયાબિટીસ વિશે માહિતી મેળવી. તો આ સાથે મળીશું નવા એક ટોપિક સાથે, ત્યાં સુધી મને એટલે કે માસૂમની આપશો રજા. નમસ્કાર, જોતા રહો ARV news.